હેલો ગાઈસ, આજના અમારા નાનકડા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે જવાનું છે મેરેજમાં અને અમે હમણાંથી ગયા નથી પાર્લરમાં, તો દ્વિજા અને મેં બંને વિચાર્યું કે કેમ ના ઘરે જ પાર્લર બનાવી દઈએ આપણે અને કંઈક મોઢા પર પેસ્ટ લગાવી દઈએ જેનાથી આપણું મોઢું સરસ થઈ જાય. તો દ્વિજા અને હા, હળદર અને ચણાનો લોટ છે, તો અમે બંને લગાવી દીધો છે.
देखो, मैं उधर लगाई थी तो।
થોડી વાર રાખી અને પછી અમે ધોઈ દઈશું, પછી રેડી થઈ જઈશું અને પછી જઈશું મેરેજમાં.
हाँ, પછી કોણ બહુ ખાશું.
हाँ, इसे तो खाने की चिंता है कि वहाँ हम खाएंगे, खाने का बहुत मज़ा आने वाला है इसको, पार्टी प्लॉट में जाने का है तो, है ना।
हाँ।
ચહેરા પર ગ્લો આવી ગયો છે. તારા ચહેરા પર ગ્લો આવી ગયો? હા, ચહેરો ચમકી ગયો. ચલો હવે રેડી થઈ જઈએ. આપણે મેરેજમાં જવા માટે તૈયાર થઈ ગયા છે. દ્વિજાબેન પણ તૈયાર થઈ ગયા છે, હે ને દ્વિજા? હવે લગ્નમાં જવા માટે તૈયાર, રેડી. હવે નીકળીશું. એના પપ્પા આવી ગયા છે, એ ફ્રેશ થઈ જાય પછી થોડી વારમાં આપણે નીકળીશું. ચલો દ્વિજાના પપ્પા, ફટાફટ રેડી થઈ જાઓ, મેરેજમાં જવાનું છે. હજુ તમે રેડી નથી થયા, અમે બંને તો રેડી થઈ ગયા છે,
हम्म
હે ને?
हम्म
હમ
हाय गाइस, उधर सब आएंगे, मेरी बा आएगी, मेरी मम्मी आएगी, मेरे पापा आएंगे। अभी मेरे पापा ऑफिस गए थे तो आए, अब आएंगे, अब चार हो जाएंगे, फिर हम चलेंगे। ये
જો ગાઈસ, ફટાકડા ફૂટી રહ્યા છે, જાન આવી ગઈ છે. હવે હવે મેરેજ છે. ફટાકડા બી બહુ મસ્ત ફૂટી રહ્યા છે. અહીંયા એનું પાર્કિંગ છે. ગાઈસ, આપણે મેરેજમાં પહોંચી ગયા છીએ. આ મંચુરિયન ખવાય છે.
जीजू ऊपर दो।
જો ગાઈસ, આ બંને બેસી ગયા છે. આમને બંનેને મંચુરિયન તીખું લાગે છે, તો એ બંનેને શું ખાવાનું? તો આ બંનેને જલેબી જલેબી ખાવાની છે.
जलेबी जलेबी।
આ જુઓ કેટલું શાંતથી મંચુરિયન ખાય છે. આને મંચુરિયન બહુ ભાવે છે, હે ને? જો આ પાર્ટી પ્લોટ છે.
મંચુરિયનમાં તો કેટલી લાઈન લાગી છે.
બહુ જારા
જલેબી આવી ગઈ છે ગાઈસ. આ જલેબી જો, આ બે કેરો મટકાએ જઈને ખાઈ જોઈ જલેબી.
ક્યારે મટકાવ ક્યારે
આ જો
ક્યારે મટકાલી ક્યારે મટકા
જો આ મંચુરિયન જ ખાવાનું હોય ખાલી.
કોનો પાન મિત્તલને મોકલ.
જલેબી ના ભાવન જલેબી,
બહુ ભાવા.
જલેબી બહુ બાન. બે બેને જલેબી બાનો.
યમ્મી યમ્મી કેજે.
આના તને એકલું મંચુરિયન જ ભાવા?
જલેબી બહુ ગળી હોય.
જો ગાઈસ, જમવા બેસી ગયા છે. આ તો આવા ના પાડતા હતા અને પછી આવી ગયા.
જો લડકી બે ભાઈ ફોટો પાડો.
પનીર
આ જો, ખાવાનું કઈ નહીં ને આઈસ્ક્રીમ લઈને બેસી ગઈ છે. મંચુરિયન. આવું કરા ઘેર આવીને ત્યાં રોજ ને કેટલા વાગે રોજ છે? મેં કીધું આવીને રોધું બેજો આવીને ઘેર. એના કરતા તને કઈ આવવા દે. હવે આઈસ્ક્રીમ ખવાઈ રહી છે.
અરે
કે તું આખું બોલ.
હારે
હા
એ હારું હેડો જાતા. એ આયો પણ પેલા ધુમાડા ને કરતા હતા, ઈ એવું કોક કેતા હતા.
જો સચી શું તારે
ઈ જ છે. હા, ઈ ચોક ધુમાડા ને કરતા હતા, ઈ સ ને એવું બધું બોલતા હતા. હેડો ઈ કરી જાતા કા ખાઈ.
લે સીધું લે ને સીધું આલુ.
નહીં લેવા. ના, ના જોડે ટોમેટું ટોમેટું રમી બે એકલો એકલો. હા, લાઇટિંગ મસ્ત છે.
યા અમાર
ગાઈસ, ફોટોશૂટ કર્યું.
હા દી જાનો એ હજાર તે તું ના વચ્ચે ઉભો હતું.
આ બધાએ અમે ફોટોશૂટ કર્યું અહીંયા.
તીધું આઈ જા.
જમ્યા પછી ફોટોશૂટ કર્યું.
શું થયું? પનીર.
એ થાય ને બધા ઉતારજો.
આજ નહીં કરતી એટલે ફરી જતા.
मैं थकना दीजिए।
ચાલ કિશુ હેડો.
બગડી જઈએ.
બોલાવું છું સાહેબ. જો આ વરરાજાનું હોય નથી.
હજુ હવે જાન આવી છે. જમણવાર તો પતી જવા આવ્યું છે. જો ફટાકડા ફૂટી રહ્યા છે. એન્ટ્રી થઈ છે અહીંયા અને અહીંયા હાર પહેરાવાનું ચાલુ છે.
એથી ઝૂમ ના થાય લે કદી ના હોય થી એટલે ના કરી થી
અહીંયા હાર પહેરાવાનું ચાલુ છે. અહીંયાથી હાર પહેરાઈ રહ્યા છે.
અંદર જઈને ઉતારજે.
માસીને આવ્યા હતા ગાડી લઈને, એ જઈ રહ્યા છે. બાઇક લઈને મમ્મીને જશે, પછી અમે જઈશું. આપણે હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. દ્વિજાબેન આગળ ગયા છે દાદાના બાઇક ઉપર, આપણે નીકળ્યા છીએ. કમાણા ચોકડી પહોંચી ગયા છીએ આપણે. હવે ઘરે પહોંચી જઈશું આપણે. આ મહેસાણા ચોકડી આવી ગઈ. અહીંયા વિસનગરમાં ઓટો કન્સલ બહુ છે, તો ઠેર ઠેર ગાડીઓ દેખાય છે ને જ્યાં જોઈએ ત્યાં. અહીંયા મહેસાણા ચોકડી. અહીંયા ગોલા બહુ મસ્ત મળે છે, ગોલા ડીશ. મહાલક્ષ્મી ભેળ પકોડી ચાલુ છે. દ્વિજાબેન રિસાઈ ગયા હતા, દાદા જોડે જવું હતું મહેસાણા, તો એમને ગોરો ખાવા બેસાડ્યા ફોલાઈને.
હા, નહીં જતો.
હવે ગોરો ખાવા બેઠા, કપડાં બગડશે, ગોરો ખાવા બે ગયા.
દેવા યાર, અહીંયા અહીંયા લઈ લે, થોડી મમ્મા જોડે આવી જાય, હું ખવડાવું આગળ.
अभी गोला नहीं खाता और मैंने खाई ली गोला।
બસ પતી ગયું ને હવે.
હજુ શરૂઆત જ છે ને.
લે તો દીધું અગિયાર બાર વાગશે યાર.
मैंने बेटा मैंने पहला।
વાતે વાતે રિસાઈ જાય છે.
નહીં, હું જતો, હું ખાલી કહું,
એના પપ્પા એમ કીધું કે હું ક્રિકેટ રમવા જાઉં છું, તો બેન રિસાઈ ગયા.
હું નહીં જતો.
બરફનું તો પાણી થઈ ગયું.
બસ આ બહુ નહીં થાય છે યાર.
તાવ આવી ગયો.
નાઇસ કોલાડીસ. આપણે લગ્નમાં જઈને ઘરે આવી ગયા છીએ હવે, હે ને દ્વિજાબેન? દ્વિજાબેન ગોરો ખાઈને જુઓ, દ્વિજાબેન તો થાકી ગયા છે. ગોરો ખાઈને બહુ મજા આવી ગઈ છે ને આવતા વાત પડ્યા છે. તો હવે આપણે કપડાં બપડા ચેન્જ કરી દઈએ અને પછી સૂઈ જઈએ. બેન, થાક લાગી ગયો? હા, બ્લેસ you. ચલો દાન, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. ચલો ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા આવનારા વિડીયો તમને જોવા મળી રહે. જય માતાજી.